જામનગર જિલ્લાના ધ્રોળ પટેલ સમાજ ખાતે પાટીદાર સમાજનો એક કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ હાજર હતા. તે સમયે ભાજપના નેતાઓની હાજરીમાં બેબાક બોલવા માટે જાણીતા કોંગી નેતા લલિત કગથરાએ કરેલ ભાષણનો વિડીયો વાયરલ થયો, જેમાં તેઓએ પાટીદાર અનામત આંદોલનમાં નિર્દોષ છૂટેલ યુવાઓ, અમરેલીમાં નીકળેલ યુવતીના સરઘસ, જયસુખ પટેલ સહિતના મુદ્દાઓ પર સમાજને આંખો ખોલવાની ટકોર કરી હતી.
છોકરાઓ ત્રાસવાદી હતા, આ ચોરી કરવા ગયા હતા, તો શેના કેસ થયા હતા? શેનો આપણે ભાઈ આજે આપણે આનંદ ઉજવી? એક માગણી હતી મારા સમાજ માટે. આ દીકરાઓને એમ લાગતું હતું કે અમને અનામત કેમ નહીં, એનું આંદોલન હતું. અને એ આંદોલનમાં જે કેસ ઠોકી બેહાર્યા હતા એમાં આપણે આજે નિર્દોષ છૂટ્યા છે, તે એનો આપણે આનંદ મનાવી રહ્યા. કમનસીબ છે આપણા. ભલે જે વકીલ સાહેબોએ બધાએ મહેનત કરી અને આ છોકરાઓને નિર્દોષ ચડાવ્યા, એ બધાયનો આભાર માનું છું. પણ મારા મિત્રએ એમના વાત કરી હિન્દુ સમાજની, આપણે બીજી દીકરીઓનું રખડું રાખવા, આપણી દીકરીના સરઘસ નીકળે અને આપણે ગામની દીકરીઓને રાહ જોવાની. સવાલ આખું ખોલો, આખું સમાજ સંગઠિત હશે તો 100% ગમે તે છૂટશે. અને કોઈના બાપની શરમ વગર કહેવાની તેવડ હોવી જોઈએ કે મારો સમાજ વ્યાજ વટાથી ત્રાહિમામ પોકારી ગયો. એની સામે મનોજ પનારાને ધન્યવાદ આપું છું કે મોરબીમાંથી કદાચ 50 કરોડ રૂપિયા બચાવ્યા. ભલે ઉઘાડ પગો રહ્યો, પણ લડે તો છે. આવવાની જરૂર છે. કોઈ મરદનો દીકરા એમ કીધું કે જયસુખ પટેલનો શું વાંક છે, શેના માટે કેસ કરવો? આ કહેવાની તેવડ હોય તો સમાજની વાત કરવી, નકર ભાજપ કોંગ્રેસની કરવી. આમાં ફેર શું? સાચી વાત કરવાની ટેવ રાખી તો સમાજને ભેગા કરાય અને સમાજની વાત કરાય એવું હું સ્પષ્ટ માનું છું. આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય હિન્દ, જય ભારત.